દુનિયાભરમાં ફૂલોની અલગ અલગ પ્રજાતિઓ જોવા મળે છે. એમાંથી જ એક ફૂલ એવું છે જેનો આકાર દિલ જેવો હોય છે. તસવીરમાં તમે જે અલગ ફૂલ જોઈ રહ્યા છો તેનું નામ છે bleeding-heart. બ્લીડિંગ હાર્ટનો છોડ બારમાસી હોય છે, જેમાં સમયાંતરે હાર્ટ શેપના ફૂલ આવતા રહે છે. આ ફૂલનું નામ એટલા માટે રાખવામાં આવ્યું કારણ કે તેને જોતા એવું લાગે છે કે તેની નીચેથી લોહી વહી રહ્યું હોય. આ ફૂલ પોતાની સુંદરતા અને આકારને કારણે દુનિયાભરમાં ઓળખાય છે, કારણ કે શેપ અને કલર કોમ્બિનેશન અન્ય ફૂલોમાં જોવા મળતું નથી. આ ફૂલ ધનુષાકાર તેમજ સુંદર રીતે ડાળી પર લટકતા જોવા મળે છે, જે નજારો આકર્ષક છે. તમે પણ જરા ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે કે ચમકતા ગુલાબી રંગના ફૂલ નીચે એક ટીપું લટકતું હોય તેવું જોવા મળશે, જેને જોઈને એવું લાગે છે કે દિલની નીચેથી લોહી વહી રહ્યું હોય. એટલા માટે આ ફૂલનું નામ bleeding-heart રાખવામાં આવ્યું હોય તેવું મનાય છે. સૌથી છેલ્લે તમને જણાવીએ તો આ ફૂલનો ઉપયોગ પારંપરિક ઉપચાર કરવામાં આવે છે, એટલે કે આ ફૂલમાં ઔષધીય ગુણો રહેલા છે, જેમાં સૂજન વિરોધી અને દર્દ નિવારક ગુણો છે. મળતી માહિતી મુજબ કેટલીક જગ્યાઓ પર આ છોડની મદદથી હૃદયરોગનો ઇલાજ થતો હોવાનું પણ કહેવાય છે.